એમાં જોઈને પપ્પા લપસિયા ખાય, જોઈ લે. આને આને નાનપણ સાંભળી ગયું, જોઈ લે.
મા દીકરી હિંચકા ખાય છે.
ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. ટોટડું ટોટડું બોલું છું. તમે બોલો બાપ દીકરી ભાઈ, મારે ટોટડું ટોટડું બોલાય છે બ્રશ મોઢામાં આવી.
નાસ્તો કરવા હાલો. ગુડ મોર્નિંગ. સવારના ગરમા ગરમ વઘારેલી રોટલી અને ચા મસ્તીની બનાવી છે ટોપ. નાસ્તો કરવો એ આવી જાય. કાનીથી
પાછું બોલ, પાછું બોલ.
એક જ વાર બોલવાનું હોય.
તું બોલી ત્યારે વિડીયો ચાલુ નહોતો કર્યો મેં, એટલે હવે ચાલુ કર્યો.
બોલ.
હવે એક જ વાર બોલવાનું હોય.
કાંઈ વાંધો.
કઈ નથી ઊંધી, જો જો.
ના ના, એ તો સીધી છે. જો મૈત્રીબેન લેસન કરે છે અને જો ચોપડી ઊંધી રાખીશ, જોયું એને લીટા તાણસ બધી. જો મૈત્રીબેન અમારા સ્કૂલેથી આવી ગયા છે અને હવે લેસન કરે છે. કાદિકા
ટીચર ખીજા.
તો લેસન તો કરવું જોઈએ ને, તો ટીચર ખીજાય. જો એને કેવી ડાય છે.
કોરી બોલ ઘરી કોરી બોલ પેન ઘરી કોરી બોલ.
પણ જેનું
તું બોલ.
નૈત્રી.
પછી લેસન કરે છે બે. અત્યારે બે લેસન કરે છે.
જોશથી બોલ તો સાંભળે ના બધે, ધીરે ધીરે ન સાંભળે. હોય
જેનું આને લેસન કરવા.
એક વાગ્યો છે અને નૈત્રીના પપ્પા નીંદર કરીને ઉઠ્યા. અત્યારે જઈએ છીએ અમે ઈડલી ખાવા, કારણ કે ઘરે કંઈ રસોઈ બનાવી નથી. મેં એના પપ્પાને કીધું હતું કે રસોઈ બનાવું તો એને ના પાડી કે ના ના કંઈ બનાવવું નથી, કારણ કે ભાત શાક તો પડ્યા હતા. તો હવે એને ભાત શાક ખાધા તો હજી ભૂખ લાગી ગઈ છે, દવા પીધી ને એટલે. તો મને કે હાલો ઈડલી ખાવા જાય, એટલે મેં કીધું હાલો આપણે એકાદી દાબી લઈએ ઈડલી, એટલે હું એકાદી ખાઈ લઈશ. મારી સવારી ઉપડી છે ઈડલી ખાવા. બોલો નૈત્રી બેન,
આવા.
ઈડલી ખાવા કોને કોને ઈડલી ભાવે છે
કોને કોને
કોમેન્ટ કરીને કહેજો.
કોમેન્ટ કરીને કહેજો.
અમાર નૈત્રીને તો ઈડલી રોજ ખાવી હોય, રોજ સવારમાં જાય ને ઈડલી ખાઈને આવે. કા નહીં? જો અમાર નૈત્રીબેન ઈડલી ખાવા પહોંચી ગયા છે. ધરાર અહીંયા જ ઈડલી ખાવી હતી અને બીજે આખા ગામમાં ક્યાંય નહીં, અહીંયા જ ઈડલી ખાવી હતી. નૈત્રી
હિસાબ કરતો હું તમને આટલા જ મળે.
આટલા ઉપાડો તો આટલા મળે, આટલા ઉપાડો તો આટલા મળે.
જો અમે નૈત્રીબેને ઈડલી ખાઈ લીધી છે અને પછી ગાર્ડનમાં તો આવવું જ પડે એને, એટલે અમે જો અત્યારે ગાર્ડનમાં આવી ગયા છીએ અને નૈત્રીબેન અમારે હિંચકા ખાય છે. એમાં જોઈએ ને પપ્પા લપસિયા ખાય, જોઈ લે. આને આને નાનપણ સાંભળી ગયું, જોઈ લે નૈત્રી, જોઈ લે, બોલો. આને નાનપણ સાંભળી ગયું. આને જો ચડ્યા એમાં નૈત્રી, એમાં જોઈ લે. અને જો નૈત્રી દાંત કાઢે છે, નૈત્રીને મજા આવે છે, નૈત્રી દાંત કાઢે છે, જો જોઈ લે.
નૈત્રીબેન અમારા ગાર્ડનમાં આવ્યા છે તો અમને આજે ભેગું ભેગું મન થઈ ગયું એટલે થોડાક હિંચકા મેં ખાધા, લપસિયા ખાધા. હવે એની મમ્મી કે હું કેમ રહી જાઉં, એટલે એ હિંચકા ખાય છે. અમે નૈત્રી જો એકલી હિંચકે ફાસમ ફાસ. હા, એટલે અત્યારે જો બે મા દીકરી હિંચકા ખાય છે ને પછી હમણાં ગરમ ગરમ ઈડલી બને છે એટલે અવાજ મારશે એટલે પાછા ઈડલી ખાવા અને મેંદુ વડા ખાવા જાશું. હા, મજા આવી? મજા આવી ને? તો સારું, હાલો.
આજનો vlog અહીં પૂરો કરીએ છીએ. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.